શું નામ તમારું?
મારું નામ વાલ્મીકી વિજયકુમાર જયંતિભાઈ.
વિજયભાઈ, ક્યાં રહેવાનું તમારું?
મારે રહેવાનું સાહેબ ટિન્ટોદન.
શું થયું હતું તમને? કયો રોગ છે તમને?
મને સાહેબ ડાયાબિટીસ હતું.
અને શું થયું હતું પછી?
મને ડાયાબિટીસ હતું સાહેબ, એને આખો હાથ પાકી ગયો મારો.
ક્યાં સુધી પાક્યો હતો?
શેખ સુધી પાકી ગયો સાહેબ, અહીંયા ખભા સુધી.
પછી પછી શું કર્યું અહીંયા હોસ્પિટલમાં? દર
હોસ્પિટલમાં દર્શ હોસ્પિટલમાં આવ્યો ભાર્ગવભાઈ પટેલના તો સાહેબે મારા સારી એવી સગવડ કરી.
બરાબર. બરાબર.
સાહેબે ઓપરેશન કર્યું, ડાયાબિટીસ કંટ્રોલ કર્યું.
એટલે શું કર્યું? પહેલાં શું કર્યું? આ ચેકા માર્યા હતા?
ના સાહેબ, પહેલાં મને એમને ડાયાબિટીસ કંટ્રોલ કરીને ચેકા મારી ઓપરેશન કર્યું.
બરાબર. પછી અહીંયા હાથ ઉપર શું કર્યું છે? આ હાથ ઉપર એટલે શું પ્લાસ્ટિક સર્જરી કરી, ચામડી મૂકી છે?
હાથ ઉપર સાહેબ સર્જરી કરી છે. સાહેબ ચામડી મૂકી એમને.
અચ્છા, ક્યાંથી ચામડી લીધી હતી?
સાહેબ હાથોથી ચામડી લઈને અહીંયા હાથ ઉપર મૂકી હતી.
બરાબર છે. હવે કેવું છે તે તમને?
હવે સાહેબ એકદમ સારું, સો ટકા રિઝલ્ટ.
બેન, આ ભાઈને જ્યારે તમે લાયા હતા ત્યારે કેવી સ્થિતિ હતી એમની?
બહુ ભયંકર હતી સાહેબ.
અને લાગતું હતું હાથ બચે એવું લાગતું હતું?
હાથ બચે જ નતો ને સાહેબ.
બરાબર. હવે અત્યારે કેવું છે? સારું છે?
અત્યારે તો સારું હો.
નો નોકરી ચાલુ થઈ ગઈ?
હા, નોકરી ચાલુ થઈ ગઈ સાહેબ.
બરાબર. તમને અહીંયા દર્શ હોસ્પિટલમાં સારવાર લીધી, કેવી લાગી?
હમણાં સારી જ લાગી.
એકદમ સારી સાહેબ.
બરાબર છે, બરાબર છે. સારું, હવે મારા તરફથી ડાયાબિટીસની દવાઓ ક્યારે જિંદગી બંધ કરવાની નથી.
નહીં, પાક્કું પાક્કું સાહેબ.
પાકું? ચાલો.